હાલો દોસ્તો, કેમ છો બધા? મજામાં જઈશો? ફરીથી મારા મારા વિડીયોમાં તમારું સ્વાગત છે. આજે આપણે કરવાના છે એક challenge. શેનું challenge જોવો, તમને વિડીયોમાં બતાડું. આપણે લાવ્યા છે બજારથી સ્પેશિયલ આંબલી. આંબલીનું challenge કરવાની છે, એ આપણે કેટલી ખાઈ લાગશે, તો ચાલો આપણે તમને બતાડી. બધું તૈયાર કરી નાખીએ આપણે સેટઅપ. ચાલો જોવો, વીડિયો ચાલુ થઈ ગયો.
પહેલી પહેલી વાર કહી દઉં. પૈસા દે એટલે તારે ઉડાડવાના આવી રીતના. વસ્તુ લેવા મોકલી, બીજી લઈને આવે ભાંડા ખોલવાનું. બોરા સાંભળી લઈને આવી. કેમાં હે મમ્મી મરચું? ના, થેલીમાં.
એ કોણ છે? અહીંયા ઘા કરવાનું, અહીંયા ઘરમાં લાગી તો નથી, તે ખબર કે નીચે આવેલું ગયું.
હાલો દોસ્તો, આપણી આંબલી થઈ ગઈ છે તૈયાર, જોવો. તો આપણે હવે કરશું ચાલુ. ચાલો જોવી કેટલી ખાઈ છીએ આપણે. આની આપણે કચરામાં નાખશું, કારણ કે કચરો છે, બી કાઢવામાં વાંધો પડશે. પેલી આંબલી
ફોન કર. ધોવાના હતા કેને તું કીધું મને ધોવા? કોણ? બીજું કઈ નહીં? કોઈ ઈ ડબ્બો કેરા ધોઈ નાખ. ફોન કર.
આપણે તો ખાઈ નથી શકતા, આપણો વેંડાએ પૂરું, કારણ કે બહુ વધારે થઈ ગયો છે.
પચાને લીધી હશે.
પચાસ આટલી બધી ન હોય. હવે તું ખા.
એ નથી ખાતું.
આપણે જો કેટલી ખાધી તમને બતાડું.
ફ્રીમાં લાભ.
કેટલી છે? બે, ચાર, છ, બસ છ માં એન્ડ.
અને હજી આટલી તો પડી છે, અને પાછી શરદી ઉતરાય એટલે વધારે ટફ થઈ જાય. અને એક થાય ખાય એટલે ડૂચો હોય ને આપણું પછી મોઢું ધીમું પડતું જાય ખાવામાં. એક ખાય એટલે વાંધો ન આવે, બે પર ત્યાં પછી દાબી એટલે ધીમું પડી જાય, એટલે આપણે પાછું થઈ ફરીથી શરૂ કરીએ. તો અને અડધી તો જવા દીધી, કારણ કે અડધી તો ઓલી જ આવે, આપણે ઝાડવાની તોડી નથી, ભાઈબંધ બહાર ગયો અને વાડીઓ હોય એટલે મજા આવી જાય. જે તો લાવ્યો તો પણ એ વિડીયો આપણે લગભગ બનાવ્યો તો બનાવ્યો છે ને, તો આપણે લિંક આપી લઈશું, જોઈ આવજો વિડીયો, આપણે મજા આવશે. ચેતુરી ન હોય ને આવડી મોટી મોટી હો, આ એમ ન મળે આપણે ગુજરાતમાં લગભગ એવું ચેતુરી. આ પાસે ખરેલી, આને જવા દઈએ.
ખડેલી નથી, પૈસા દીધા છે.
હા દોસ્તો, આપણે challenge video પૂરો થાય. જો તમને ગમ્યો હોય તો આપણે લાઈક સબસ્ક્રાઈબ કરજો. હજી આગળ પણ એક વિડીયો આવશે, ચેલેન્જિંગ બનાવશું આપણે થોડાક દિવસ પછી.
કે આ ગોરા સાંભળીને challenge લગાવજો.
હમણાં લગ હમણાં લગ્ન નહીં એટલે લગ્નનો વિડીયો આવશે, તો લાઈક સબસ્ક્રાઈબ કરી દેજો, આપણે બતાવશું બધું. ચાલો આપણે મળશું એક નવા વિડીયોમાં, ચાલો બાય બાય.